સેવા અને પૂજામાં ભેદ. આમ તો આ વચનામૃતમાં પણ છે, પણ આજે હું પુષ્ટિ સંહિતામાંથી લેવા જઈ રહી છું. પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 357 અને 58 એ પાના પરથી મળશે આપણને આ વાત. ગોપેન્દ્રલાલજી વિરમ ગામમાં બિરાજે છે. દેસાઈ રણછોડદાસ વાણિયાના ત્યાં. રણછોડદાસે શ્રીજીની પાસે નમ્ર ભાવે વિનંતી કરતા પૂછ્યું, જે મહારાજ રાજ, સેવા અને પૂજા બંને એક છે કે જુદા જુદા? તેના પ્રકારનો ભેદ સમજાવવા કૃપા કરો. શ્રી ગોપેન્દ્ર મહાપ્રભુજી દેસાઈનો પ્રશ્ન સાંભળીને અતિ પ્રસન્ન થયા અને કહ્યું, દેસાઈ, તે પ્રશ્ન સુંદર પૂછ્યો છે, તો ધ્યાન દઈને તે સાંભળો. તેમ કહીને શ્રીજીએ વચનામૃત કર્યું. સેવા અને પૂજા બંનેના પ્રકાર જુદા જુદા છે. સેવામાં પૂર્ણાનંદની પ્રાપ્તિ થાય છે. સેવામાં પૂર્ણાનંદની એટલે કે અપાર આનંદ મળે છે, પૂર્ણ આનંદ મળે છે. અને સેવામાં સેવકનો સ્નેહ પ્રભુમાં મુખ્ય હોય છે. એટલે કે જે સેવા કરી રહ્યા છે એના પ્રેમ મુખ્ય છે, સ્નેહ મુખ્ય છે ઠાકોરજી પ્રત્યેનો. જે પ્રભુમાં સુખનો વિચાર કરે તે સેવા, પ્રભુના સુખનો વિચાર કરે તે સેવા. પૂજાની અંદર કર્મના અધિકાર પ્રમાણે કરવાની હોય છે. એટલે કે પૂજા કર્મ જેનું ઉત્તમ હોય ને એના અધિકાર પ્રમાણે પૂજા કરવા મળે, બધાને પૂજા કરવા મળે એવું નથી. અને તેમાં કર્મકાંડની વિધિ મુખ્ય હોય છે. પૂજામાં સકામતા હોય છે, એટલે કે કોઈ કામના હોય ને ત્યારે પૂજા કરી. મારે આ જોઈએ છે, આ વસ્તુ પ્રાપ્ત કરવી છે લૌકિકમાં, તો એના સામે પૂજા કરવી હોય, એને કીધું કે પૂજામાં સકામતા હોય છે. તેથી કર્મનો ક્ષય થતો નથી, એટલે કે કર્મબંધનમાં તો વધુ ફસાતા જવાય છે. પૂજા સકામતાથી થાય અને વધુ કર્મબંધનમાં ફસાતા જવાય, એટલે કર્મનો ક્ષય ન થાય, કર્મનું બંધન વધે. સેવા અને પૂજામાં બહુ ભેદ છે. સેવા અંશીની થાય છે, જ્યારે બીજા પૂજા માર્ગમાં પૂજા અંશરૂપ દેવતાની થાય છે. એટલે કે અંશી કોણ? ઠાકોરજી પોતે. અને અંશરૂપ કોણ? દેવી દેવતાઓ. એટલે પૂજા દેવી દેવતાઓની થાય જે અંશરૂપ છે. પુરુષોત્તમ તો અંશી છે અને જીવ તો અંશ છે. તેથી અંશરૂપ જીવે અંશીની સેવા સ્નેહ સહિત કરવી જોઈએ. પૂજા તો દેવતાઓની થાય.
પુરુષોત્તમ પ્રભુ પૂજાને વશ થતા નથી, તેમ વેદ શાસ્ત્ર પણ તેની સાક્ષી પૂરે છે. એટલે કે આ બધું તો વેદ શાસ્ત્રમાં પણ લખ્યું છે કે પૂજા મંત્ર એને આધીન નથી. ઠાકોરજી પુરુષોત્તમ જે છે એ મંત્રને આધીન નથી, આવું વેદશાસ્ત્રમાં લખેલું છે. પૂજાને વશ પ્રભુ નથી. પૂજામાં મંત્ર મુખ્ય હોય છે. પૂજાની અંદર મંત્ર મુખ્ય હોય છે. આપણે જોયું હોય ને, કંઈક ક્યારેક ક્યાંય પૂજાનો વિધિ ક્યારેક ક્યાંક જોવા મળે આજુબાજુવાળા, તો ત્યાં આગળ મંત્ર પ્રમાણે બધું થતું હોય. મંત્ર હોય તો પૂજા આગળ થાય, નહીં તો મંત્ર બરોબર ન હોય તો પૂજા પણ ફળ ન આપે. સેવામાં ભાવ સ્નેહ મુખ્ય છે. એટલે કે સેવા સ્નેહાત્મક અને ભાવાત્મક થાય. એટલે સેવામાં સ્નેહ અને પૂજામાં મંત્ર, આટલો ફરક છે. મંત્રોથી દેવોનું આહ્વાન કરવાનું આવે ને, એ આહ્વાન થાય, દેવો આવે ખરા, પણ પછી વિસર્જન થઈ જાય એટલે દેવો વયા જાય. પણ સેવામાં શું હોય? ઠાકોરજીનો આવિર્ભાવ હોય, સતત ઠાકોરજી બિરાજે જ છે એ સ્વરૂપની અંદર, એ સેવા. એ મંત્ર બોલો એટલે દેવોનું આહ્વાન થઈ જાય ને પછી મંત્ર બોલો એટલે વિસર્જન થઈ જાય, એ ફરક છે. એટલે અહીંયા કીધું કે મંત્ર મુખ્ય હોય છે. દેસાઈ, પુરુષોત્તમની ગતિનો વેદશાસ્ત્ર પણ પાર પામી શકતા નથી. તો બીજા જે સાધનો છે જેવા કે દાન, યજ્ઞ, વ્રત, તપ, જપ, તીર્થ, યોગ ભલે સંપૂર્ણ કરે તથા બીજા કરોડો પ્રકારના સાધનો કરે તો પણ પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિ સિવાય વ્રજરાજની પ્રાપ્તિ નથી. એટલે અહીંયા કહી દીધું તીર્થ, તીર્થ પણ આવી ગયું. હમણાં આપણે આવે ને કે આ કુંભનો પ્રસંગ ચાલ્યો હતો, તો એ પણ ઠાકોરજીનું શ્રીમુખનું છે. અહીંયા વચનામૃતમાં જ આવી ગયું કે જે સાધનો દાન, યજ્ઞ, વ્રત, તપ, જપ, તીર્થ એ કરોડો સાધન આવા કરે ને તો એનાથી વ્રજરાજની પ્રાપ્તિ ન થાય. સેવાના ભાવથી પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ વશ થઈ જાય છે. એટલે આપણા ઘરે બિરાજતા આપણા જ ઠાકોરજીના ચરણ સ્પર્શ કરવાથી, આપણા ઠાકોરજીના સુખ વિચારવાથી ઠાકોરજી વેગે વશ થાય છે. અહીંયા આપણને એ સમજાવ્યું. આ સાંભળી દેસાઈના મનનો સંદેહ સેવા પૂજાના ભેદનો મટી ગયો. આગળ તો હજી બીજું વચનામૃત છે, પણ અત્યારે આપણે સેવા પૂજાના ભેદમાં એ સમજ્યું કે દેવી દેવતાઓનું પૂજન થાય અને પુષ્ટિ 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 પુરુષોત્તમની સેવા થાય. એ સ્વરૂપમાં ઠાકોરજી પોતે બિરાજે છે અને દેવી દેવતાઓ તો મંત્રથી આધીન છે અને ઠાકોરજી તો ભાવને વશ છે, પ્રેમને વશ છે, એવું આપણે જાણ્યું. આ છે પુષ્ટિ માર્ગ મારવાલા. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.